બહુ દિવસથી કહેતી હતી મને.
હે?
જઈ આવીએ.
અહીંયા ખાલી બા વ્હાઈટ પટ્ટા મુકાઈ ગયો છે ને?
અને આમાં મોટાએ આવી બેસાડી.
અહીંયા કંઈ ઓટલાનો પ્રસંગ કે એવું કંઈ હોય તો કયો બા. પેલું પરીક્ષાવાળું ક્યાં અહીંથી કીધેલું? પરીક્ષામાં પગે લાગ રોજે આવવાનું પેલું.
ફોટો રાખજે.
હા.
એ ક્યાં અહીંયા ઓટલે?
અહીંયા કીધું.
હે?
કે અહીંયા.
અહીંયા સુતેલા ત્યારે અહીંયા કહ્યું.
હા.
અહીંયા બેઠેલી હું નીચે.
હા.
ને મોટા અહીંયા સુતેલા.
હા.
ત્યારે જ કહ્યું બધું.
શું થયું હતું? શું વાત કરી?
કે
અહીંયા પકડીને ઊભી રહેવાનું.
હા, એ મોટાએ એવું કહ્યું કે મેં મોટાને કહ્યું કે મોટા, આ વખત ફિલોસોફીમાં મારાથી કંઈ પરીક્ષા અપાશે એમ એમએડમાં નહીં. કે એવું વળી હોય? એકવાર નક્કી કર્યું તારે પછી પરીક્ષા આપવી પડે તો બેટા. એટલે તું એવું કરજે, ચોપડી મોઢા પાસે ધરજે ને વાંચીશ હું. તમે કે તમે કેવી રીતે વાંચો ને, તમે તો નડિયાદ હો, કંઈ સુરત હો, કંઈ સાઉથમાં હો. તો કે એ તને હમણાં નહીં સમજાય, પછી સમજાશે. <laughs> ને ખરેખર પછી મને એવું થયું કે હે મોટા, એવું તો પરીક્ષા વખતે કેવી રીતે તમે આવશો? તો કે એ તો તારે આટલો મારો ફોટો અંદર મૂકી દેવાનો, જે લઈ જાય ને પાઉચ એમાં, તો પછી તું જે વિચારશે ને એ જ પ્રશ્ન પરીક્ષામાં આવશે. એટલે મને કોન્ફિડન્સ લાવવા કેવું મોટાએ કર્યું એમ. મોટા તો પણ મોટા. અહીંયા બહુ પગે લાગવા આવતી મોટા.
હા, હા.
હા, આ જગ્યા પર તો બહુ, ને ત્યાં સુતેલા હોય ત્યારે બહુ વાતો કરાય.
હે.
હા, તે મને કે તું રસોડામાં જઈને અનાજ વીણ ને અહીંયા પ્રજ્ઞા અહીંયા બેસશે.
હા. હા.
તો પ્રજ્ઞા એમની પાસે બેસશે અહીંયા આગળ.
હા.
ને હું અનાજ વીણવા જાઉં રસોડામાં.
હા. હા, હા.
હા.
દાદા નંદુભાઈને મદદ.
હા.
મને ને માને અહીંયા સાથે બેસાડેલા મૌનમાં.
એમ?
હા, અમને બેવને અહીંયા સાથે બેસાડે.
હા.
મૌનમાં.
એક જ રૂમમાં?
એક જ રૂમમાં.
હા.
ત્યાં તો બહુ નાની એ.
હા હા.
પછી કે ચાલ ઘઉં વીણવા આપું, એટલે પ્રજ્ઞાન તું ઘઉં વીણજો.
હા.
મોટા તો બહુ મજા આવે છે, બહુ જીવન જીવવાની.
તું મૌનમાં કઈ જગ્યાએ બેઠેલી પહેલી?
એક અહીંયા પહેલી જ રૂમમાં.
હા.
એટલે મોટા કે હું અહીંયા સુઈ જાઉં છું ને બેટા, એટલે તું ચિંતા ના કરીશ. ને પહેલી જ ઓરડી મને અહીંયા બેસાડેલી.
હા.
તો મેં કીધું મોટા મને તો હમણાં એક દિવસ થયો પછી કીધું મોટા અમારા અંદરમાં તો બહુ બીક લાગે છે.
હા.
એ કે તો જન્મો જન્મના સંસ્કાર હોય ને બેટા, એટલે એવું થાય. મોટે મોટેથી હરિઓમ બોલ.
હા.
એ હરિઓમ હરિઓમ મોટે મોટેથી બોલવા માંડી ગઈ.
હા.
તો મોટા બારી ઉગાડે એમ કે પાછા મને.
હા.
હા, એટલા મને હિંમત આપે પાછા.
હા.
દરરોજ સવારે બહારથી બોલે.
હે.
ચાલ. અહીંયા બેઠા.
હા.
મને અહીંયા બેવને.
હા.
અહીંયા ઉત્તમચંદ દાદા મારા પિતાજી.
હા.
અહીંયા મોટાને તો
મેં છેલ્લા જ્યારે લગ્ન કરેલા ત્યારે અહીંયા કરેલા, ત્યારે પિતાજીને બોલાવેલા.
એમ?
જ્યારે મોટાએ છેલ્લા લગ્ન કરેલા, પછી મોટાએ કીધું કે હવે હું લગ્ન વિધિ નહીં કરું, ત્યારે મુકુલભાઈને ખાસ બોલાવે.
હા. હે.
એ ફોટા પણ છે.
એમ?
હા, છે છે, હા.
અહીં બેસો ને બેન.
ના ચાલો.
અહીંયા
ઊંચું ઊંચું ઊંચું.
બરોબર છે.
ઊંચું ઊંચું.
ઊંચું હોય ને તો ઊભું થવાય.
ઊંચું થાય મારે, મને અનુભવ છે.
પાણી પીવું છે ને?
ત્યારે હમણાં રસ બેસાડે. અહીંયા સુતેલા હોય ને ત્યારે બહુ વાતો કરે.
હા હા.
મોટા બહુ વાતો કરતા.
હમ.
હું અહીંયા બેઠી હું તો પછી બોન બોન કે બોન અહીંયા આવ.
હમ.
જરાક આટલે જ બેસે.
હમ.
પછી બહુ વાત કરે.
એકાદી વાત કરો.
કરીને ભાઈ જોડે ત્યાં કરી.
અચ્છા.
હા.
પેલો કમલભાઈ નહીં વાત કરેલી કે મોટા સ્વજનો રોગ લઈ લે ને તમને ખબર પણ નહીં પડે એમ.
હા હા હા, એ ખબર ના પડે.
તો હું નાની હતી ને પ્લાસ્ટિકના રમકડાથી રમતી,
હા, એ બહુ બહુ
હા
તો એ હું ચાવ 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 કરતી હઈશ કે ખબર નહીં, પણ એક અહીંયા વ્હાઈટ સ્પોટ જેવું દેખાયું એમ.
પ્રસંગ સરસ છે.
હા હા
ને માને ચિંતા થઈ કે દીકરી છે અને આ વ્હાઈટ સ્પોટ દેખાયો, એટલે કંઈ પણ વાત હોય એટલે એવી નાની નાની વાત પણ મોટાને કરવાની.
બહુ બીક લાગી.
એટલે માએ વાત કરી મોટાને, બતાવી કે આવું પ્રજ્ઞાને થયું છે એમ.
હા હા હા.
એ કંઈ નહીં બોન, સારું થઈ જશે.
હા
મને એ સ્પોટ સારું થઈ ગયો, પણ મોટાને કૂણી પર
હે.
હા હા, એ અદ્ભુત પ્રસંગ.
આખી જિંદગી જોયો છે. અને એના તો આ કમલભાઈ ને બધા પણ સાક્ષી છે,
હા,
હે.
સાક્ષી છે. હા
એમને પણ યાદ છે એ વ્હાઈટ સ્પોટ મોટાનો
હા હા.
તાદાત્મ્ય, તાદાત્મ્ય.
કૂણી પર.
હા. મોટાને બાથરૂમ જવું હતું કે તું તે કીધું કે લાવો ને મોટા, કોઈ દેખાય છે એમ? તો કોઈ દેખાયું નહીં. તે તું હાવ નાંજી. તે મોટાને કીધું કે હું તમને લઈ જાઉં. હાવ નાંજી તો તું લઈને ગઈ. તે મોટા પાસે ગયા તારી જોડે.
યાદ છે ને મને. પછી આવીને ઇન્દુ ચાચા તો એકદમ હક્કા બક્કા થઈ ગયા કે મોટા ચાલ્યા કેવી રીતે એમ.
ચલાતું પણ નહીં હતું તો પણ. હા
તો લગભગ હું ઉચકું ત્યારે મોટા બેઠા થતા તે ટાઈમે. એમને કેડની તકલીફ હતી, પણ લીલા એ તો
એ તો ધારે ધારે તે કરે.
હા, બોલો પણ કેવા મોટા તો પણ બહુ કૃપા એમણે કરી છે. અમારે વખતે તો એવું હતું કે મૌન રૂમમાંથી નીકળીએ તો અનુભવ બધા લખીને કાગળિયા આપવાના.
હા.
તો એવું અનુભવ લખીને કાગળિયા, તું ને હું બેઠા ને ત્યારે આપણે કાગળ બધા મેં લખીને મૂકેલા.
છે ને, એ શેર કરેલા.
હે, બરાબર બરાબર.
ફોટો પાડીને મોકલેલો, હરિભાઈ જ મોકલેલો મને લાગે, શૈલેષભાઈ
શૈલેષ.
હે હે.
મોકલેલો હતો ખરો મને. મને ને માને બેસાડીને તો વીંછી હતો અંદર, વીંછી પકડી લીધો.
હા. હા.
પછી માએ કીધું કે આ તો વીંછી છે, છોડી દે એમ. ત્યારે તો બહુ જ નાની.
હમ.
પછી બેલ વગાડ્યો એટલે ઝીણા આવ્યા, દરવાજો ખોલ્યો, વીંછીને કાઢી દીધો. પણ કંઈ મને ઝેર બેર કે ડંખ કે કંઈ જ નહીં કર્યો વીંછી.
કઈ નહીં, બોલો, નહીં તો વિચિત્ર ઝેર ચડે પણ
એ તો તરત તરત.
ને કરડે જ તરત એમ પકડીને મને એમ કે કરોળિયો છે એટલે લાવ કાઢી નાખો.
નહીં, તરત હા એવું સમજી તે પકડી લીધો.
પછી ઝીણા કાકા કે એ વીંછી નતો, કોઈક આવ્યું હશે તને મળવા એમ.
એવું કે ઝીણા કાકા.
ઝીણા કાકાની તબિયત સારી નહોતી રહેવા માંડી ને ત્યારે ખબર નહીં, યાદ નથી કોના થ્રુ, પણ ઝીણા કાકાએ કીધું કે મને મોટા એવું કીધેલું કે પ્રજ્ઞાના લગ્ન થાય ને ત્યારે આ પૈસા તમને આપું છું, એ તમારે એમને આપવાના. એટલે પછી મેં તો લગભગ 36 37 વર્ષની થઈ પણ કંઈ એવું નક્કી કરેલું જ નહીં એમ.
હમ.
તો ઝીણા કાકાને થયું કે મોટા બોલે ને આપી જાય ને ન થાય એવું તો નહીં બને, પણ હવે મારા શરીરનું ઠેકાણું નથી એટલે
હા.
માને પાસે કોઈને મોકલ્યા
હા.
હા
અને પછી પૈસા માના હાથમાં આપ્યા કે આવું મોટા કહીને ગયેલા છે નાની, હવે આ પૈસા હું તને આપી રાખું છું તો એ તું મૂકી રાખજે, કદાચ ભવિષ્યમાં એ કંઈ એવું નક્કી કરે તો એ પૈસા તો એને આપજે, કેમ કે મોટાએ મને જે કામ સોંપેલું તે હું તને સોંપીને જાઉં
હમ. હા.
હા
છું.
હા.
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 આપણે કેટલો વ્યવહારનો વિચાર કરે મોટા, બાપરે.
હા.
અને અહીંથી જયારે લગ્ન કરીને હું ગઈ ને તો મને વિદાય કરવા આવ્યા અહીંયા આ બાજુ અહીંયા સુધી.
હા.
પછી કે તને કઈ મુશ્કેલી પડે ને બેટા તો બોન તું એટલું યાદ રાખજે કે આ હરિઓમ આશ્રમ તારું પિયર છે, એટલે કઈ બી હોય તો તું અહીંયા હરિઓમ આશ્રમ આવી જજે, એટલે તને સારું લાગશે.
હમ. હા.
બહુ મોટા બહુ.
દર વર્ષે સાડી આપે, દર વર્ષે સાડી.
હે, દર વર્ષે મને સાડી આપે. હા, ને પ્રજ્ઞાને જુએ એટલે 5 રૂપિયા.
પાંચમા ધોરણ સુધી જેટલી વાર દિવસમાં એક વાર આપવાના એમ.
હા, આઠમા ધોરણ સુધી. હા
હે.
પછી બીજે દિવસે બી કંઈ કામ હોય ને હું આવી હોઉં તો બીજે દિવસે 5 રૂપિયા મળે.
હા હા, બોલો.
એમ.
હા, એવું મોટા.
અને વરિયાવની બસ મળે તો નહીં બેસવાનું,
હા.
હમ.
ત્યાં જ ઉતરવાનું જહાંગીરપરાના પાટિયા પર, ને ત્યાંથી એકલી ચાલતી મોકલવાની.
જહાંગીરપુરા ઉતર.
પહેલાં તને મળે તો તું વરિયા ઉતરજે, પણ એને તો જહાંગીરપરા ઉતારીને ચાલતી જ લાવજે એમ.
હા, એવું કે મને.
હે.
હા
અને એને તું જહાંગીરપરા મોકલે તો તું અડધો ફલાંગ દૂર ચાલજે, એ હરિઓમ આશ્રમમાં આવી જાય પછી તું જહાંગીરપરાથી ચાલવાનું ચાલુ કરજે.
હા.
હા, એટલે તૈયાર કરજે ને એમ,
તૈયાર, હા,
હા,
એવું એવું
મજબૂત.
મજબૂત.
મજબૂત કરજે.
ત્યારે તો સાવ એકાંત ને, અહીંયા
હે.
ત્યારે તો બહુ એકાંત, ત્યારે તો વચ્ચે રસ્તોય નહીં ને
કંઈ જ નહીં. જહાંગીરપરાથી હરિઓમ આશ્રમની વચ્ચે કંઈ જ
તો
સોસાયટી નહીં ને.
નહીં મળે, જીન પછી કંઈ જ નહીં, કંઈ હોય જ નહીં.
જીન બંધ થાય ને 5 વાગે પછી કોઈ માણસોની કોઈ અવર જવર.
હા, ને મોટાએ તો એવું કીધેલું કે આશ્રમનું કામ પરવારીને ભલે બધા સવારે મળવા આવે, પણ તમારે તમારું વિદ્યાલયનું કામ પરવારીને પછી આવવાનું. એટલે અમે તો 2-2:30 વાગે જ લગભગ આવતા એમ, 2:30-3 વાગે બપોરે મોટાને મળવા.
હા હા
એટલે 5 વાગે લગભગ અહીંથી નીકળીએ, જમવાનો સમય થાય ત્યારે નીકળી જાય.
હા હા, ત્યારે નીકળતા. બહુ વાર એમને મળવા આવવાતું, પણ ચાલુ દિવસે તો કોઈ દિવસ આવતી નહીં.
હમ.
સવારે નહીં આવવાનું,
હા, તારી નિશાળ બંધ કરીને કે ભણાવવાનું મૂકીને નહીં આવવાનું મન મળવા.
હમ. હમ.
એ સારું.
બપોર પછી જ.
આ મોટા તો પણ માં જાણે લાગે આપણને.
હમ. ઉત્તમભાઈને ને સંતોકબેનને મનાવવા માટે બી મોટા જ આવેલા ને?
લેટર લખતા.
લેટર લખેલો આવે નહીં મોટા.
હે, અચ્છા. એટલે જ્યારે મુકુલભાઈએ કીધું.
ઉત્તમચંદ દાદાને અહીંયા બોલાવતા હતા ખરા
હા.
હા, ઉત્તમચંદ દાદાને બોલાવતા આવીને
હમ.
મળવા.
એમ કે અમે તો બેવ મિત્રો છીએ એમ કે પાછા ગમત કર.
હમ. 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 વિદ્યાપીઠમાં સાથે રહેલા એવું ને, ભણેલા? હમ.
એ રંગઅવધૂતજી,
હા.
ઉત્તમચંદ દાદા મોટા ને રંગઅવધૂતજી ત્રણે.
હા,
બધા સમકાલીન
હા, સમકાલીન છે ત્રણેય.
બરાબર. હમ.
એ ટાઈમે ભણવા વાળા
હા હા હા.
આ બંને વડોદરા કોલેજ ને ઉત્તમ દાદા
વિદ્યાપીઠ.
Wilson college Mumbai.
Wilson Bombay. હમ.
એ તો અવધૂત મહારાજ પણ છેલ્લે જયારે બારડોલી આવેલા તો ખાસ બોલાવેલા ને દાદા.
હા, ત્યારે અમે ગયેલા એક આરામ નામનું ત્યાં મકાન, તો ત્યાં સૂતેલા.
હમ. હમ.
એમને તો જળોદર થઈ ગયેલું, એટલે હું તમે કેવું પેલું પેટમાં પાણી,
અસાઇટીસ અસાઇટીસ અસાઇટીસ.
હમ.
હા તે થઈ ગયેલું, સૂતેલા હતા. ને આમ હું પાછળ ચાલું ને દાદા આમ આગળ, ઉત્તમચંદ દાદા આમ આગળ ચાલે.
હમ.
તો જોઈને, ઓ ઉત્તમચંદ, તું તો કેટલો મોટો સમાજ સેવક ને હું જો નહીં આવો માંદો. તે દાદા કે મને બધી ખબર છે કે તમે બહુ આધ્યાત્મિક અને બહુ ઊંચાઈ વાળા છો ને, હું તો સાવ સામાન્ય માણસ છું એમ કે.
હા.
તો બધા બંને જણા એવા મળે.
હવે મને લાગતું નથી ઉત્તમચંદ આપણાથી મળાય એમ.
હા, એવું પણ કીધું.
એટલે આજે મેં
હે.
હમ.
કેવડાવ્યું તને કે આપણે મળી લઈએ.
હા, એમ કીધું પણ નહીં ખરેખર તું હતી નહીં, ઓ ભૂલી ગઈ.
ત્યારે તો હું પણ હતી. પછી અહીંયા પણ આવતા પેલા સુરત બારડોલી રોડ ઉપર એક રંગ અવધૂત મહારાજની જગ્યા હતી ને અહીંયા કુટીર જેવું, ત્યાં આવતા ત્યારે પણ મળતા,
હા હા, એક કુટીર હતી, એક બહુ વર્ષોથી એક સાધુ રહેતા ત્યાં.
હમ.
હા, ત્યાં પણ
ત્યાં પણ આવતા બાપજી.
હમ.
આવતા. હા,
એકવાર નારેશ્વર ગયેલા દાદાની જોડે અમે મળવા.
હમ.
હા, અને સૌથી પહેલાં આપણા વિદ્યાલયમાં આવ્યા ને ત્યારે સુગર ફેક્ટરી કંઈ ગયેલા
હમ.
મોટા
મોટા. તે મને શું કે, ભાઈ મારે ત્યાં જવું છે ને મને ફેંટો બાંધવા તારી સાડી આપ.
હમ. હમ.
બાપરે, મને થયું કે એમને ભારે લાગશે તો, પેલું સાપ કરડેલા વાળું પેલું માથું ને, એટલે મને બીક લાગતી હતી.
હમ. હમ.
તોય મેં તો એક સાડી કાઢી ને એમને તો બરાબર ફેંટો બાંધી દીધો. પછી આવ્યા એ ફંક્શન પતાવીને, પછી આવીને કે, અરે નાની, આ તારી સાડી મને બહુ ભારે લાગી. <laughs> પહેલા તો પહેરી લીધી, અરે આમ ફેંટો બાંધી દીધો. પણ પછી આવું કે, પછી કે હું આજે મગની દાળ ને રોટલો જ તારા હાથનો ખાવાનો છું. તે મેં તો ત્યારે આપણા ઘરમાં કંઈ બહુ ગેસ કે નહીં, હા
પાછલા રોડ, પાછલા દરવાજાથી નીકળીને બાજુના રૂમમાં ગયેલા, પેલું ચડવું નહીં પડે ને, મને યાદ છે.
હા, ચડવું ના પડે ને એમને, એટલે હા આમ નીકળીને પછી બેઠા ને દીકરીઓને સંબોધન કર્યું. પણ આપણી પાસે ત્યારે કંઈ ઉતારી લેવાનું તો મળે નહીં, એટલે ભાષણ નથી ઉતાર્યું.
સાધન સ્મૃતિમાં ઉતારી લીધેલું છે ને.
હા, સ્મૃતિ તો મારા મોટા 24 કલાક આપણી જોડે.
મારો તો એક પણ ફોટો નથી મોટા જોડે, આટલું મળવા છતાં.
મારો ફોટો આમ તો નહીં મળે, પણ આ લગ્નને લીધે
લગ્ન
હા.
લગ્નમાં છે.
એમને વિધિ પણ આવી ને રચી, પોતે જ પાછા લગ્ન કરાવ્યા ને સૌથી પહેલા
હમ.
એ વખતે વળી દીપકભાઈ પરીખ આવેલા તો આટલા ફોટા હતા.
લગ્ન કરાવ્યા એ. હા, એ તો પેલા ભાઈ પેલા કઠલાલ વાળા દીપકભાઈ કેવું કઈ નામ હતું, તો એટલે આટલા, નહીં તો આપણી પાસે તો કેમેરો નહીં.
મોહન પરીખના ભાઈ. તો આટલા ફોટા રહ્યા.
હમ. 64 63ની સાલ ને લગ્ન?
ના, લગ્ન
62,
ના, 61.
તો 61,
61.
હમ.
63માં મારો જન્મ.
63માં તો.
હા, આ તો એનો જન્મ.
હમ.
ને જ્યારે દીકરી આવી તો મને તરત જ સાઉથથી લખ્યું કે દીકરી આવી છે તે કંઈ મનમાં ખોટો વિચાર કરીશ નહીં, એ જ આપણને તારનારી નીકળશે, એમ મને લખ્યું.
હમ. હા. <laughs>
ત્યારે તો બધું બહુ હતું ને એવું.
દીકરા
હા, દીકરો ને દીકરી ને
બધા પત્રો સચવાયેલા છે, પોસ્ટર.
એ તો ખબર નહીં, પણ મેં તમને ઘણા બધા પત્રો
હિન્દુબેન ને ભરતભાઈ ને દીકરો.
હા, એ તો છે, એ તો છે.
આપી દીધા. થોડા થોડા હજુ હશે પણ બધા.
એ બધા તો ટાઈપ થઈ ગયા છે, હવે એનું પુસ્તિકા કરશું.
એમ તો ડાયરીમાં ને એવા બધામાં પણ ક્યાંક ક્યાંક બધા હતા, એટલે જેમ જેમ બધી વસ્તુઓ નીકાળીને એમાં.
મુકુલભાઈ ડાયરી બાયરી લખતા હોય તો એમાંથી બી પ્રસંગો મળે.
હા, નહીં એટલે
મુકુલભાઈ
અરે
ડાયરી તો નહોતા લખતા બહુ. પછી તો મોટા એ કર્મની સાથે સાથે જ ભક્તિ કરવાની એવું કરેલું, એટલે મોટાના પેલા બધું પુસ્તકોને વાંચતા હોય પોતે ને
સંકલન કરું.
મારા બાપુજીને મોટા સાથે ભણતા ને,
પછી ઈચ્છા થઈ ગઈ.
હમ
તો મારા બાપુજી સફાઈ કરતા હતા સવારના પોરમાં આશ્રમની, ઊભું ઝાડુ લઈને.
હમ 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 હમ
તો એક ભાઈ આવ્યા કે આ મોટા જુઓ ને, કેટલા મોટા માણસ થઈ ગયા છે, તમને ખબર પડે ઉત્તમચંદ?
હમ
તો કે એ તો અમે સાથે ભણેલા છીએ, એમાં ખબર પડે કે નહીં પડે એની જરૂર જ નહીં.
હમ હમ
તો કે તમારા સાચા મિત્ર હોય ને સાથે ભણ્યા હો તો તમને આજે યાદ કરે એવું કરો. તો કે એવું કંઈ સંતોના પારખા ના લેવાય, એમને કંઈ કામ હોય તો એવું કંઈ આપણે માટે લખે એવી જરૂરી નથી.
હમ હમ હમ
પણ જે ચમત્કાર થયો તે જોવા જેવો.
હમ હમ
એમણા એ ઓફિસમાં ગયા 10 વાગે, ટપાલમાં પૂજ્યશ્રી મોટાનો કાગળ, હા, ને એમાં લખેલું, ઉત્તમચંદ હું તને યાદ કરું છું ને મને સુરતથી પસાર થવાનું છે, હું કોલંબો છું, એટલે કે સિલોન કે એ બાજુ હતા, લંકા, શ્રીલંકા.
હમ હે. હમ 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 હમ.
તો કે હું ત્યાંથી પસાર થઉં છું ને એટલે તું જરા મને મળવા આવી જજે ને આ કાર્યકર્તાનો સંદેશો એમને પહોંચાડજે. અરે ભાઈ, મારા બાપુજી તો આમ હક્કા બક્કા રહી ગયા ને પેલા લોકો જોતા રહી ગયા કે અલે આ તો સાચા સંત કહેવું પડે એમ. ત્યાંને ત્યાં જ કસોટી કરવા ગયેલા ને ત્યાંને ત્યાં જ મોટાએ કેવો જવાબ આપ્યો. અરે હા, મોટાના તો એટલા પ્રસંગો છે ભાઈ, કહેતા ખૂટે નહીં, એટલા બધા મોટા મોટા. આજે જ જાણે મોટાનો સ્મરણ કરવા જ આવ્યા.
<laughs>
તમે એને મૂકી દો હવે બસ.
અમને લેવા દો એટલે પછી અમને અફસોસ ના થઈ રહી જાય.
અમે અહીંયા બેસતા.
હમ. પ્રજ્ઞાબેન આવી જાઓ તમે.
બધા જ આવો,
અરે
બેસો ડોક્ટર સાહેબ.
હરિભાઈ,
કેમ છે
જે
હરિભાઈ બોલો.
ગીતા ને બધા?
દિવસે સુવ્રત આશ્રમનું ખાતમુહૂર્ત કરેલું ને ત્યારે અને પિતાજીને મોટાએ સ્મશાનની અંદર નામ સ્મરણ કરવા બેસાડ્યા.
બધા આનંદમાં, બધા. હા હા હા.
એમ.
હા, અને
હા,
56.
56.
વિધવાબેનના હાથે મુકાવેલું
હા,
હા હા.
કુંભ. પપ્પા બને એટલે પ્રસંગ બહુ કહેતા.
પુષ્પામાં હતા ને, પુષ્પા.
પુષ્પાબેન દલાલ.
હા.
એ ફોટોગ્રાફ છેલ્લા લગ્નમાં.
ચાલો તો જઈએ.
હરિઓમ બેન.
હરિઓમ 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 હરિઓમ.
આવતા રહેજો, આવતા રહેજો.
હાજી, હા હા, આવીશું. હરિઓમ હરિઓમ ભૈયા, હરિઓમ.
અહીંથી ચપ્પલ લેવરાઈ દઉં.
હા, અહીંયાથી નીકળી.
આટલેક બા ઊભા રહે, ચપ્પલ લઈ દઈએ.
ના ના.
ના.
એટલું ના ના તો.